નમસ્તે મિત્રો, સ્વાગત છે આપણી ચેનલમાં. આજે આપણે આ વિડીયોમાં કંઈક નવું જાણીશું, જે જાણીને તમારું મગજ પણ ચકરાવી દે તેવી દસ અનોખી વાતો જાણીશું. તો ચાલો વિડીયો સ્ટાર્ટ કરીએ અને તમે આ વાતો જાણીને કહો કહેશો, વાહ, શું વાતો છે. તો એવી દસ વાતો જાણીએ જે તમારું મગજ ચકરાવી દે તેવી છે.
એક. જો કીડીનું કદ માણસ બરાબર હોત તો તેની ચાલવાની ઝડપ કાર કરતાં બે ગણી વધુ હોત. બે નંબર, માણસ પોતાના જીવન દરમિયાન ક્યારેય વિચારવાનું બંધ નથી કરી શકતો. શું તમે આ પહેલાં જાણતા હતા? તો કોમેન્ટ કરી જણાવજો. ત્રણ. વૈજ્ઞાનિક નિયમ મુજબ ટામેટાને શાકભાજી નહીં પણ ફળ તરીકે ગણવામાં આવે છે.
શું તમે આ પહેલાં જાણતા હતા? કોમેન્ટ કરી જણાવજો.
ચાર નંબર, સસલું એવું પ્રાણી છે જે પોતાની આંખો ખુલ્લી રાખીને ઊંઘી શકે છે. જો તમે આ પહેલાં જાણતા હતા તો કોમેન્ટ કરી જણાવજો. પાંચ નંબર, મિગ ટ્વેન્ટી વન વિમાન ટેક ઓફ કર્યાને ફક્ત આઠ પોઈન્ટ પાંચ મિનિટમાં
જ પંચાવન હજાર સાતસો ને પંચોતેર ફૂટ ઉપર આકાશમાં પહોંચી જવા સક્ષમ છે. છ નંબર, સિમનું આખું નામ સબસ્ક્રાઇબર આઇડેન્ટિફિકેશન મોડ્યુલ છે. સાત નંબર, એક બે ત્રણ ચાર પાંચ છ એ વિશ્વનો સૌથી વધારે વપરાતો વાપરવામાં આવતો પાસવર્ડ છે અને તે સિક્યોર પાસવર્ડ નથી. આઠ નંબર, અત્યાર સુધી ફક્ત બાર લોકો ચંદ્ર પર જઈ શક્યા છે. ઓગણીસો બોતેર બાદ અત્યાર સુધી બે હજાર ત્રેવીસ સુધી, એટલે કે છેલ્લા પચાસ વર્ષમાં કોઈ મનુષ્ય ચંદ્ર પર ગયો નથી. નવ નંબર, હાથી પૃથ્વી પરનું એક એવું પ્રાણી છે જે પોતાની મેળે કૂદકો મારી શકતું નથી. દસ નંબર, મધમાખીને બે નહીં પણ પાંચ આંખો હોય છે. આવું જ અવનવું જાણવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક, શેર કરવાનું ભૂલતા નહીં. Thank you for watching video.